ભાવનગરમાં ધારાશાસ્ત્રી ઉપર કરાયેલા હુમલાના પગલે વકીલોએ સૂત્રોચ્ચાર કર્યા. બે દિવસ પૂર્વે કોર્ટથી બાઇક પર ઘર તરફ જઈ રહેલા જુનિયર વકીલ મિત્રાજસિંહ જાડેજા ઉપર હુમલો થયો હતો. બાઇક ટકરાવ થતાં અજાણ્યા શખ્સો દ્વારા મિત્રાજસિંહ જાડેજા ઉપર હુમલો કરી ઇજાઓ પહોંચાડવામાં આવી હતી, જે બાબતે પોલીસ દ્વારા સામસામે બંને પક્ષે ફરિયાદ નોંધવામાં આવી છે. જુનિયર વકીલ મિત્રાજસિંહ જાડેજા સામે ફરિયાદ નોંધાતા વકીલ મંડળે વિરોધ નોંધાવ્યો હતો. વકીલોએ મિત્રાજસિંહ જાડેજા ઉપર કરાયેલા હુમલાના સંદર્ભે સૂત્રોચ્ચાર કરી કોર્ટ કાર્યવાહીથી અળગા રહી આઈજી ઓફિસે પહોંચીને રજૂઆત કરી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
હિરેન જાની, ભાવનગર બાર એસોસિએશન પ્રમુખ, મારી સાથે છે ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ ભાઈ શ્રી અનિલસિંહ જાડેજા અને મારી સાથે બીજા અમારા એસોસિએશનના પ્રમુખ છે કીર્તિભાઈ શુક્લ, ભાઈ શ્રી હિમાંશુભાઈ જોશી અને બધા હોદ્દેદારો અમે છીએ. ભાવનગરમાં અમારા વકીલ એડવોકેટ શ્રી પીપી જાડેજા ઉપર હુમલો, એમના સન મિત્રાજસિંહ જાડેજા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને જે બાબતની ફરિયાદ આઠ કલાક મોડી પોલીસ દ્વારા લેવામાં આવી હતી અને એ ફરિયાદના અનુસંધાને કાઉન્ટર કમ્પ્લેન તરીકે પોલીસે ચાર વકીલોને લૂંટની ખોટી ફરિયાદમાં સામેલ કરવામાં આવ્યા છે, જેના અનુસંધાને આજે ભાવનગર બાર એસોસિએશન તથા બધા એસોસિએશનોની એક સંયુક્ત મિટિંગ કરવામાં આવી હતી અને એ મિટિંગમાં અમે તાત્કાલિક અસરથી નિર્ણય કર્યો કે અમારે બા આઈજી સાહેબને રજૂઆત કરવા આવી. એટલે ભાવનગરના પ્રેક્ટિસ કરતા તમામ વકીલો અત્યારે આઈજી ઓફિસે આવ્યા હતા અને આઈજી સાહેબે અત્યારે તાત્કાલિક અસરથી આ ફરિયાદ પોતાની પાસે મંગાવી લીધી છે અને યોગ્ય રીતે તપાસ કરી અને ન્યાય કરવામાં આવશે એવી બાંહેધરી આપી છે. અત્યારે માત્ર એવો ઉલ્લેખ કરવો છે કે કે આ ભાવનગરમાં ગુનેગારોનું દિન પ્રતિદિન ત્રાસ વધતો જાય છે અને ફરિયાદી છે એને તોમતદાર બનાવી દેવામાં આવે છે. આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ સમાજ માટે ખરાબ ચિહ્નો છે. હાલમાં અનેક જગ્યાએ આવા બનાવો બને છે કે જેમાં પોલીસ ફરિયાદ લેતી નથી અને જે પોલીસ ફરિયાદ લે છે ત્યારે એવા વ્યક્તિઓની ફરિયાદ લેવાય છે કે જ્યાં પોલીસનું સેટિંગ ચાલતું હોય. એટલે આ સંજોગોમાં ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે. આભાર.